બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, APMC chairman Bhaumik Desai, APMC vice chairman Sanjaybhai Desai, જિલ્લા પંચાયત સદસ્ય જશોદાબેન બારિયા તેમજ ન્યાય સમિતિ ચેરમેન નયનાબેન તડવી, તાલુકા પ્રમુખ દીપિકાબેન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો સ્કૂલના ટ્રસ્ટીગણ તેમજ સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંખેડા તાલુકાની સ્કૂલોના વિદ્યાર્થીઓ કુલ 400 જેટલા વિદ્યાર્થીઓએ 14 જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી અને વિજેતા વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને તેમજ શિક્ષકગણ સહિત સમગ્ર આવેલા મહાનુભાવોને બહાદરપુર સ્કૂલ દ્વારા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તો તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર. જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને શ્રી સાર્વજનિક સંસ્કાર મંડળ દ્વારા સંચાલિત શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના સહયોગથી આજરોજ સંખેડા તાલુકાનો કલા મહાકુંભની સેલિબ્રેશન કરવામાં આવ્યું. તેમાં સંખેડા તાલુકાના 6થી 6 વર્ષથી 59 વર્ષ સુધીમાં અલગ અલગ વય જૂથમાં કુલ 400 જેટલા સ્પર્ધક મિત્રોએ 14 જેટલી ઇવેન્ટમાં અલગ અલગ વય જૂથ પ્રમાણે ભાગ ઉત્સાહભેર લીધો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા મલકાબેન અધ્યક્ષ સ્થાને સ્થાન શોભાવી અને આપના પ્રોગ્રામને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. બહાદરપુર ગામના સરપંચ શ્રી ભૌમિકભાઈ દેસાઈ કે જેઓ એપીએમસી ચેરમેન, જેમના દ્વારા પણ આ પ્રોગ્રામમાં તમામ વિદ્યાર્થીઓને શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાનશ્રી તરીકે દીપિકાબેન, નૈનાબેન અને બીજા અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના પ્રમુખ શ્રી એચ.ઓ. મજમુમદાર સાહેબ સાથે સાથે તમામ સભ્યો ઉપસ્થિત રહી અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. ખરેખર આ વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ અને વિવિધ કલાઓને પ્રદર્શિત કરવા માટે એક અનોખું પ્લેટફોર્મ ગુજરાત સરકારશ્રી દ્વારા પૂરું પાડવામાં આવે છે. ખરેખર અહીંયા વિજેતા થયેલા તમામ વિદ્યાર્થીઓ આગલે જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરે અને સંખેડા તાલુકાનું નામ જિલ્લા, રાજ્ય સુધી લઈ જાય તેવી શુભકામના સાથે અસ્તુ. નિલય પંચાલ, આચાર્ય શ્રી, શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ, બહાદરપુર.